પ્રિ-મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવા મુદ્દે આદિજાતિ વિકાસ મંત્રી કુબેર ડિંડોરે મૌન તોડ્યું. મંત્રી કુબેર ડિંડોર અનુસાર જે વિદ્યાર્થીએ મેનેજમેન્ટ કોટામાં એડમિશન લીધું હોય તેને ભૂતકાળમાં શિષ્યવૃત્તિ નથી મળી અને ભવિષ્યમાં પણ નહીં મળે. કુબેર ડિંડોરનું કહેવું છે કે કેટલાક લોકો ગેરમાર્ગે દોરે છે અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવે છે.
જેને પોર્ટલ પર એપ્લિકેશન ના કરી હોય, પોર્ટલ પર એપ્લાય ના કરી હોય, આપણી એડમિશન કમિટીએ એને પ્રવેશ ના આપ્યો હોય ને એવા કેટલીક સંસ્થાવાળા છોટાઉદેપુરમાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય એવા કેટલાક લોકોને એજન્ટ મૂકીને એમના ઘરે જાય, તે જે બેટા બારમું પાસ કર્યું છે, નવરો છે, બેકાર છે, તારું સર્ટિફિકેટ લાવ, તારું માર્કશીટ લાવ, તને હું દાખલ કરી આપું, તને આ બીએસસી થઈ જાય, તું નર્સિંગ થઈ જાય, તું આ થઈ જાય, એમ કરીને એ જાતે એડમિશન આપે છે પોતાની સંસ્થામાં. પોતાની સંસ્થામાં એ મેનેજમેન્ટ કોટા છે એમાં એડમિશન આપે છે. એને ફ્રી શિષ્ય કાર્ડ ભૂતકાળમાં નથી આપ્યું અને ભવિષ્યમાં પણ આપવા એની વાત છે. એમાં કેટલાકને ગુમરાહ કરીને આમ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી ગયા. અરે ભાઈ, અને તમારી પાસે કોઈ પણ એવા વિદ્યાર્થીઓ ગુજરાતમાં હોય જેને ગવર્ આપણે ગવર્મેન્ટ કોટા સિવાય એડમિશન મળ્યું હોય અને એને શિષ્યવૃત્તિ ના મળી હોય, એના માટે જવાબદારી અમારી છે, અમને યાદી આપજો.